હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સોળ કડીવાળો ચણીયો કટીંગ કરતાં શીખવાનું છે. અંદર છ મીટર ઘેરાવો છે. આપણે આ સોળ કડી તમે ગણી શકો છો. આપણે આ સોળ કડીનો ચણીયો કટીંગ કર્યો છે અને સાથે આપણે તેનું અસ્તર પણ આપણે કલીજવાળું કટિંગ કર્યું છે. એની મય આપણે છ કડી રાખી છે. હવે આપણે કટિંગ કરતાં શીખીએ. યુટ્યુબ પર તમે Bhavesh ladies tailor search કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી રહેશે. Blouse cutting, princess blouse cutting, chaniya choli cutting, જે પણ શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી જશે. હવે આપણે અહીં આગળ આ રીતે કમ્પ્લીટ બેવડી વાળી આ રીતે મૂકી દેવાનું છે. આપણે જે સાડીનો પાલવ વારતા હોય એ રીતે તમારે મોટો આ રીતે કમ્પ્લીટ છ મીટરનો આ રીતે ભાગ પાડીને સોળ કડીને ગોઠવી દેવાનું છે. અહીં આગળ જોઈ લો, આ રીતે તમારે પરફેક્ટ આ રીતે ગોઠવી દેવાનું છે. હવે એનું માપ જોઈ લઈએ. લંબાઈ આપણે અડત્રીસ છે અને કમર ચોત્રીસ છે. ચોત્રીસની મેં આપણે દસ ઇંચ ઉમેરવાનું છે એટલે ચુમ્માલીસ થાય. ચુમ્માલીસના આપણે સોળ વતે ભાગવાનું છે. જેટલી કડી હોય તમારી એટલે ભાગી નાખવાનું, એટલે સવા ત્રણ આવે છે. અહીં આગળ આપણે સવા ત્રણની કડી કટિંગ કટિંગ કરવાની છે. અહીં આગળ પહેલાં આપણે એની લંબાઈ લઈ લઈએ. અહીં આગળ આપણે એની લંબાઈ આડત્રીસ છે, એની મેં આપણે એક ઇંચ ઉમેરવાનું છે એટલે ઓગણચાલીસ આપણે અહીં આગળ મૂકી દેવાનું છે. ઉપર તમારે આ રીતે માર્કિંગ કરી દેવાનું. આપણે એક ઇંચ એટલા માટે ઉમેરવાનું કે આપણે અડધો ઇંચ નીચે વાળામાં જાય, અડધો ઇંચ આપણે ઉપર નેફામાં જાય, અને નેફો તમારે બે ઇંચનો લગાવવાનો છે. એ તમને સીવવાનો વીડિયો મળી જશે. હવે પહેલાં આપણે આનું જેટલાનું આપણે કર્યું હોય એનું આપણે પહેલાં સેન્ટર કરી દેવાનું. એ પંદરનું છે એટલે અહીં આગળ સાડા સાત આવ્યું. અહીં આગળ આપણે સાડા સાતનું માર્કિંગ કરી દેવાનું, એટલે આપણે અહીં આગળ બેનું સેન્ટર કરી લેવાનું છે. અને ત્યાર પછી આપણે સવા ત્રણ છે એટલે આપણે અહીં આગળ સાડા ત્રણ લઈ લઈએ દબાણ સાથે. અહીં આગળ બે સાઈડ પોણા બે ઇંચ પોણા બે ઇંચ આપણે આ રીતે મૂકી દેવાનું. આ રીતે બે સાઈડ સામાસામી પોણા પોણા બે ઇંચ પોણા બે ઇંચ એ રીતે મૂકી દેવાનું છે. એટલે આપણે સેન્ટરમાંથી મૂકવાનું છે. અહીંયા આગળ આપણે જેટલો પણ તમારે ઘેર રાખવો હોય, દસ મીટર કાપડ હોય તોય પણ દસ મીટરનો ઘેર બનશે. આપણાની મય છ મીટર કાપડ છે એટલે આપણે અહીંયા આગળ નીચે પૂરેપૂરો ઉપયોગ કરી લેવાનો. અને ત્યાંથી આપણે આ રીતે ક્રોસમાં જે કડીનું આપણે માર્કિંગ કર્યું તેની ઉપર આપણે આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે તમારે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. નીચેથી આપણે ગેર કટિંગ કરવાનું નથી, ત્યાં આગળ પૂરેપૂરો આપણે લઈ લેવાનો છે. આ રીતે તમારે ઉપર આપણે જે માર્કિંગ કર્યું છે સાડા ત્રણનું કડીનું. તો અહીં આગળ આપણે આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે. તમને દેખાય નહીં એટલા માટે થોડો માર્કિંગ ઘાટું કરું છું. આ રીતે તમારે અહીં આગળ માર્કિંગ થઈ ગયું. આ રીતે અહીં આગળ તમારે સોળ કડી કમ્પ્લીટ ગોઠવી દેવાની. આ રીતે આ રીતે તમારે માર્કિંગ કરી દેવાની. તમે પહેલાં બે ત્રણ પણ ગોઠવી શકો છો અને પછી બબ્બે ત્રણ ત્રણ કરીને પણ કાપી શકો છો. અહીં આગળ મેં એક સાથે જ આપણે મૂકી દીધું છે. પહેલાં આપણે અહીંથી આપણે આ રીતે કટિંગ કરી દેવાની. લંબાઈ જે આપણે પહેલી લંબાઈ કટિંગ કરી દેવાની. એટલે આપણા લંબાઈ થઈ ગઈ ઓગણચાલીસની કટિંગ. હવે આપણે અહીંથી અહીંથી કડી કટિંગ કરવાની છે. આ રીતે અહીં આગળ તમારે સામટી મૂકો તો આ રીતે તમે કાતર ઉપર હાથ મૂકીને આ રીતે કટિંગ તમે કરી શકો છો. એટલે એક સાથે પણ તમારે કટિંગ થઈ જશે. આ રીતે તમારે થોડું આગળ પ્રેશર કરવાનું છે, એટલે એક સાથે ને એક જ સરખી તમારે કપાઈ જાય. આ રીતે કટિંગ કરી દેવાનું. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતના સીવણ ક્લાસના વીડિયો મળતા રહે. આપણે અહીં આગળ કમ્પ્લીટ નીચે જોઈ લો, આ રીતે કાઢવાનું છે. આપણે ખૂણો જ ખાલી કટિંગ કરવાનો છે, એને આપણે સહેજ પણ છેડછાડ કરવા નથી. તમારે ગેરમાં પછી ફેરફાર આવી જશે, એટલે આપણે નીચેનો ખૂણો કમ્પ્લીટ આ રીતે લઈ લેવાનો છે, એટલે જોઈન્ટ ના રહે એ રીતના કાપડ. આ રીતે એક સાઈડ કટિંગ થઈ ગયું. હવે આપણે સામેની સાઈડ એ રીતે કટિંગ કરી દેવાનું છે. અહીં આગળ જે આપણે સેન્ટર જ કરવાનું છે, સેન્ટરની મહીથી જ પછી આપણે આ રીતે કટિંગ કરવાનું હોય છે. મેં તમને જે બતાવ્યું સેન્ટર કરવાનું, પહેલાં કાપડનું સેન્ટર કરવાનું, એટલે કડી તમારે આગી પાછી આવે નહીં ને એક સાઈડ લાંબી ટૂંકી થાય નહીં. આ રીતે તમારે સેન્ટર કરીને જ કટિંગ કરવાનું છે. ને એક સામટું તમારે કટિંગ કરવું હોય તો આ રીતે તમારે કાતરથી કાતર ઉપર વજન આપીને કટિંગ થઈ જશે આ રીતે. અને આ રીતે કરો તો તમારે બેટર છે કે એક સાથે તમારે કપાઈ જાય. અહીં આગળ અને ગુજરાતીમાં આપણે દરેક જાતના સીવણ ક્લાસના વીડિયો આપણી ચેનલ ઉપર મૂકેલા છે, તો તમને મળી રહેશે. જે પણ શીખવું હોય bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, આપણી ચેનલ તમને મળી જશે. એની આપણે દરેક જાતના વીડિયો મૂકેલા છે. આ રીતે અહીં આગળ ખૂણો સહેજ કાપી લેવાનો, એટલે આપણા કમ્પ્લીટ આપણે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ, આપણે આ સોળ કડી કમ્પ્લીટ કટિંગ થઈ ગઈ. આ રીતે તમારે ગોઠવીને એક સાથે તમારે કટિંગ કરવી હોય તોય થશે ને તમે પહેલાં એક કાપી લો, પછી આપણે આ રીતે તમે ગોઠવીને કટિંગ કરી શકો છો. આ રીતે પછી આપણે કમ્પ્લીટ વારીને મૂકી દેવાનું છે. સીવતી ઘડીએ તમારે લઈ લેવાનું. ત્યાર પછી આપણે એનું અસ્તર કટિંગ કરતાં શીખીએ. આનું અસ્તર પહેલાં તમારે આ રીતે કમ્પ્લીટ ગોઠવી દેવાનું. અહીં આગળ આપણે અસ્તર ત્રણ મીટર અસ્તર લીધું છે. ત્રણ મીટર આપણે અસ્તર લઈ લેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ ગોઠવી દેવાનું. આપણે અહીંથી વચ્ચેથી કટિંગ કરી દઈએ. એક બે ત્રણ ચાર પાંચ ને છ, આપણે અહીં આગળ છ કરી કટિંગ કરવાની છે. આપણે ચુમ્માલીસ જે છે એને આપણે છ વતે ભાગી નાખવાના છે. એટલે અહીં આગળ પહેલાં લંબાઈ લઈ લઈએ. અહીં આગળ આપણે આડત્રીસ લંબાઈ છે એટલે આડત્રીસ જ મૂકવાનું છે, એમાં ઉમેરવાનું નથી, કેમ કે અસ્તર અંદર ટૂંકું હોય એટલા માટે. આપણે અહીં આગળ એનું સો સેન્ટર કરી લઈએ એટલે સવા આઠ થાય, સાડા સોળનું સવા આઠ થાય. સવા આઠે આપણે માર્કિંગ કરી દેવાનું. એની કડી આપણે સાડા સાતની આવે છે, એટલે બે સાઈડ પોણા ચાર પોણા ચાર ઇંચ મૂકીને આ રીતે માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ પેલામાં જે રીતે નીચે આપણે રાખેલો ઘેર એ પ્રમાણે જ આપણે ઉતારી દેવાનું છે. આ રીતે તમારે ક્રોસમાં આ રીતે લઈ લેવાનું છે. અહીં આગળ બી સામેની સાઈડ બી આ રીતે જોઈન્ટ મારવાનું. અહીં આગળ કરીઓ ઓછી થઈ એટલે આપણે ઉપર વધ્યું, આપણે આની મય સાડા સાત આવ્યું ને પેલાની મય સાડા ત્રણ લીધું. આ રીતે કટિંગ કરી લેવાનું છે. અસ્તરની મય બી એ રીતે જ તમારે ક્રોસમાં કટિંગ કરવાનું છે. આ રીતે તમારે કટિંગ કરી દેવાનું. અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓલ કરી દેજો, તો મારો વીડિયો તમને સાડા અગિયારે સવારે મૂકું તો તમને મળી રહે. આ રીતે તમારે અસ્તર પણ કટિંગ થઈ ગયું એકદમ માપોમાપ. પહેલાં આપણે અસ્તર જોઈન્ટ કરવાનું, પછી આપણે કરિયો જોઈન્ટ કરી જોઈન્ટ કરી દેવાનું છે. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.